નમસ્કાર, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે તમને એક બેસ્ટ સ્ટોરી સંભળાવવા જઈ રહ્યા છે. કથાના માધ્યમથી ઘણું જાણવા મળશે. ચાલો દોસ્તો, હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો અને એક નાની કોમેન્ટ કરી દેશો અને તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં, જેથી અમારો આત્મવિશ્વાસ વધે. ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. ગુજરાતમાં આવેલું આ હનુમાન મંદિર છે અજાયબીઓનો ખજાનો. દર વર્ષે વધે છે મૂર્તિની ઊંચાઈ. આ પંચમુખી હનુમાન દાદાની માનતા પૂર્ણ કરવા રાજ્યભરમાંથી લોકો આવતા હોય છે. અહીંયા હનુમાન દાદાની શ્રીફળ મણિદાની માનતા થાય છે. પરમ રામભક્ત બજરંગબલી હનુમાનજી મહારાજ સમગ્ર દેશવાસીઓના અનોખા આસ્થાનું કેન્દ્ર છે. દેશભરમાં હનુમાનજીના લાખો નાના મોટા મંદિરો આવેલા છે. જોકે રાજકોટના હડમતિયા ગામે એવું મંદિર આવેલું છે કે જ્યાં હનુમાનજીના એક નહીં પરંતુ પાંચ મુખના દર્શન થાય છે. આ હનુમાનજી મંદિર લોકો રડતા રડતા આવે છે અને દાદાના દર્શન કર્યા બાદ હસતા હસતા જાય છે. આ પંચમુખી હનુમાન દાદાની માનતા પૂર્ણ કરવા રાજ્યભરમાંથી લોકો આવતા હોય છે. અહીંયા હનુમાન દાદાની શ્રીફળ મણિદાની માનતા થાય છે. જોકે અહીંયા ભક્તોનો એવો પણ દાવો છે કે જે લોકો સાંધાના દુખાવા હોય તે લોકો મંદિરમાં વાળવાની પણ માનતા કરતા હોય છે. મંદિરમાં આવેલા ગ્રાઉન્ડમાં વાળતા હોય છે. ત્યારે અમે અહીંયા સરસ્વતીબેન નામના એક ભક્ત મળ્યા, જેમણે જણાવ્યું કે તેઓ થોડા વર્ષ પહેલાં હડમતિયા ગામમાં આવેલા. તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી. એક જ રૂમમાં આખો પરિવાર રહેતો હતો. ત્યારે તેમણે પોતાના ઘરેથી મંદિર સુધી ચાલીને આવવાની માનતા કરી હતી. ત્યારબાદ પંચમુખી હનુમાન દાદાની એવી તો એમના પરિવાર પર કૃપા વરસી કે અત્યારે ઘણું ઘણું થઈ ગયું. તેમજ બે કાર પણ છે વસાવી લીધી અને અત્યારે તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ સારી છે. જોકે તેઓ હજુ પણ આ પંચમુખી હનુમાન દાદાની સેવા કરવા આવે છે અને દાદાને પ્રાર્થના પણ કરે છે. પંચમુખી હનુમાન દાદાની મંદિરમાં દાદાના પરસા પણ અનેક છે. આ મંદિરના પટ્ટાંગણમાં એક ચમત્કારી ખીજડો પણ આવેલો છે. કહેવાય છે કે આ ખીજડો સદીઓ જૂનો છે. આ ખીજડામાં ચમત્કારિક વાત તો એ છે કે ખીજડાનું થડ બહારથી મજબૂત દેખાય છે, પરંતુ આ થડની અંદર પ્રવેશી શકાય છે. અહીંયા જેમને ઉધરસ થઈ હોય તો કોઈ જ રીતે મટતી ન હોય તો આ ખીજડાની અંદરની પસાર થવાની માનતા કરવામાં આવે છે. ગમે તેવી ઉધરસ ખૂબ જ સરળતાથી મટી જતી હોય છે. ગામના આગેવાનો કર્યા તો આ ખીજડાની બીજી અનેક સૌથી મોટી વિશેષતા એ છે કે આશરે 50 વર્ષ પહેલાં ખીજડાની અંદર અગમ્ય કારણોસર આગ લાગી હતી. ખીજડો આખો અંદરથી સાઈડની બળી ગયો હતો, જેને સમયે આગ કોઈના કીધે પણ કંટ્રોલમાં આવી ન હતી. હાલ ખીજડાનું થડ અંદરથી તરફથી આખું સળગી ગયું છે. આમ છતાં ખીજડો અડીખમ છે અને ખીજડાની છાયા હેઠળ સૌ કોઈ રીતે કોઈ રહી શકે છે. પંચમુખી હનુમાન દાદાની આ મંદિરની સૌથી મોટી વિશેષતા જાણી તમે પણ અચરજમાં મુકાઈ જશો. આ મંદિરના પૂજારીનો દાવો કર્યો કે આ હનુમાનજીનું મંદિર દર વર્ષે જમીનમાંથી એક સોખાની સાઈઝ જેટલું બહાર નીકળે છે. પૂજારીના દાવા પ્રમાણે આ મૂર્તિઓ એક સોખાની સાઈઝ જેટલી ઊંચાઈ વધે છે. તેમજ એક ચોખાની સાઈડ જેટલી પહોળાઈ વધે છે. આ મૂર્તિનું 20 ફૂટ અંદર હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે, જે છેલ્લા થોડા સમયથી બહાર આવી રહી છે. આ મંદિરના ઇતિહાસ વિશે અહીંના લોકોનું કહેવું છે કે સદીઓ પહેલાં અહીંયા ખેડૂત ખેતર ખેડી રહ્યા હતા. એ સમયે અચાનક જ જમીનમાંથી લોહી નીકળ્યું હતું. જે સમયે ખેડૂતો દ્વારા અહીંયા ખોદકામ કરવા 5 મુખમાંથી હનુમાનજી નીકળ્યા હતા. ત્યારબાદ અહીંયા મંદિરની સ્થાપના કરવામાં આવી. મંદિરની બિલકુલ બાજુમાં જ આ ચમત્કારી ખીજડો પણ આવેલો છે. અહીંયા વૃદ્ધ લોકોનું પણ કહેવું છે કે તેઓ જ્યારથી સમજવા શીખ્યા ત્યારથી આ મંદિરો અને આ ખીજડાને જોતા આવ્યા છે. આજ સુધી અનેક અનેક પરસાઓ તેઓએ જોયા છે. હર હર મહાદેવ.